નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અરબ સાગરમાં ભારે હલચલ જોવા મળશે, આંધી વંટોળ અને ભારે પવન આવશે. સાથે મે મહિના માટેની અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આ વર્ષ એપ્રિલ મહિનાએ જ તમામ રેકોર્ડ તોડી દીધા છે. ગુજરાતના પાંચ શહેરોમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીને પાર ગયો હતો, જ્યારે એપ્રિલમાં ખુશનુમા વાતાવરણ હોય તેવા કેરળ, ઊટી, માથેરાન અને બેંગલુરુના કેટલાક ભાગોમાં પણ એપ્રિલ મહિનામાં કાળઝાળ ગરમી પડી છે. ત્યારે બુધવારથી શરૂ થતો મે મહિનામાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે નજીકના સમયમાં અરબ અને બંગાળના સાગરનો ભેજ એકત્રિત થશે તેવું જણાવ્યું હતું. એપ્રિલના અંતિમ દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી મહત્તમ તાપમાન જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન ઊંચું જવાની શક્યતાઓ છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો તથા ઉત્તર ગુજરાતમાં એકતાલીસ ડિગ્રી મહત્તમ ઉષ્ણ તાપમાન રહેવાની શક્યતા છે. આ સાથે તેમણે મે મહિનામાં દેશમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે તેમ પણ જણાવ્યું છે. દસથી ચૌદ મેમાં આંધી, વંટોળ અને ભારે પવન સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેવાની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ગરમીનું પ્રમાણ એપ્રિલમાં અંતમાં થતાં મે મહિનામાં દરમિયાન વધુ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગુજરાતના વિવિધ ભાગોમાં તાપમાનનો પારો ચાલીસને પાર જવાની સંભાવનાઓ તેઓએ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત જણાવ્યું છે કે અગિયાર મે પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતો બનશે અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે. મેના એન્ડમાં અને જૂનના પહેલા સપ્તાહમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે સત્તરથી ચોવીસ મેના અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસું સક્રિય થશે અને કેટલાક ભાગોમાં વરસાદ થશે. ચાલુ વર્ષ લા નીનોની સ્થિતિ તરફ હવામાન જઈ રહ્યું છે. હિન્દ મહાસાગર ગરમ હોવો જોઈએ અને આ વખતે ગરમ રહેશે. પૂર્વ પેસિફિક મહાસાગરનું જળવાયુ ઠંડા થતાં લા નીનોની અસર જૂનના બીજા સપ્તાહમાં જોવા મળશે. ત્યાં સુધી દરિયાનું પાણી વધુ ગરમ રહેશે. વાયુનું જોર રહેવાથી ચોમાસું સારું આવવાની શક્યતા રહેશે. અંબાલાલે જણાવ્યું છે કે મે મહિનામાં સમુદ્રનું તાપમાન વધી શકે છે. ગંગા અને જમનાના મેદાન તપવાની શક્યતા છે, જે મેદાની ભાગો ધીમે ધીમે અડતાલીસ ડિગ્રી પહોંચવાની શક્યતા રહેશે, જે ચોમાસા અંગે સારા સંકેત ગણવામાં આવે છે. પશ્ચિમ હિન્દ મહાસાગર પણ ગરમ રહેવાની શક્યતા રહેશે. હવે ઉપલા પવન સાનુકૂળ થતાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વેગ કરે છે.
જો મિત્રો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.